અંકલેશ્વરની શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાઓના પ્રાંગણ વિદ્યાર્થીઓના ખિલખિલાટથી ગુંજી ઉઠ્યા પ્રથમ દિવસે મોટી સંખ્યામાં બાળકો જોવા મળ્યા નગર શિક્ષણ સમિતિ દ્વારા નાના બાળકોની કુમકુમ તિલક કરી અને શાળામાં આવકાર્યા અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓમાં નવા શૈક્ષણિક સત્રનો આજથી પ્રારંભ થતાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ગોયા બજારની પ્રાથમિક શાળા ખાતે બાળકોની કુમકુમ તિલક કરી ગુલાબનું ફૂલ તેમજ ચોકલેટ આપી શાળામાં આવકાર્યા હતા અને બાળકોને સ્કૂલ બેગની સાથે નોટબુકનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું ગુજરાતમાં આજથી શૈક્ષણિક કાર્યનો શુભારંભ થયો છે પાંત્રીસ દિવસના ઉનાળુ વેકેશન બાદ આજથી શાળાઓ ફરીથી શરૂ થઈ છે ત્યારે અંકલેશ્વરમાં આજથી નવા શૈક્ષણિક સત્રનો પ્રારંભ થતાં શાળાઓના પ્રાંગણ બાળકોના સોરબકોરથી ગુંજી ઉઠ્યા હતા અંકલેશ્વર નગરપાલિકા સંચાલિત પ્રાથમિક શાળાઓમાં બાળકોને આવકાર્યા હતા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના પ્રમુખ ગણેશ અગ્રવાલ

નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અંકલેશ્વરની શાળાઓમાં વિદ્યાર્થીઓને પ્રથમ દિવસે કુમકુમ તિલક ચોકલેટ અને પુષ્પ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું છે સાથે જ આ વિદ્યાર્થીઓના વાલીશ્રીઓને પણ સરકારશ્રીની વિવિધ લાભાર્થી યોજનાઓ જેવી કે ગણવેશ સહાય શિષ્યવૃત્તિ એ ઉપરાંત જાહેર પરીક્ષાઓ કે જેમાં અમારા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ ભાગ લે છે અને સફળ પણ થાય છે એની જાણકારી આપી એ સાથે જ સરકારશ્રી તરફથી મળેલ પાઠ્યપુસ્તકો અને અન્ય સાહિત્ય સામગ્રીનું પણ વિદ્યાર્થીઓને વિતરણ કરવામાં આવ્યું છે આવનારા સમયમાં સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા વધે અને તેઓને વિનામૂલ્યે શિક્ષણ પ્રાપ્ત થઈ રહે એવા સરકારશ્રીના આશયને સફળ બનાવવા માટે અમે સૌ શિક્ષક મિત્રો ચોક્કસ પ્રયત્નશીલ રહીશું